હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સિંધી સ્પેશિયલ દાળ પકવાન. દાળ પકવાન બનાવવા માટે મેં 20 મિનિટ પહેલા દાળ પલાળી દીધી હતી. જો આ રીતે આપણે પ્રેસ કરીએ તો બે ટુકડા થઈ જાય છે. ગેસ ચાલુ કરી અને આપણે કુકરમાં 2 ચમચા જેટલું તેલ ઉમેરીશું. આપણું તેલ ગરમ થાય એટલે એક ફૂલ, બે તજના ટુકડા અને 3 લવિંગ ઉમેરીશું. 1 ચમચી આખું જીરું, 1 ચમચી હળદર અને ચપટી એક હિંગ ઉમેરીશું. અને એમાં આદુ મરચા, 2 લીલા મરચા અને એક ટુકડો આદુ છે એ મેં નાનું સમારી લીધેલું છે, એ આપણે ઉમેરીશું. અને આને સહેજ હલાવી લેશું. એક તમાલપત્ર અને લાલ મરચા 2. એ મીડિયમ સાઈઝની 2 નાની ડુંગળી લીધેલી છે, એને કટ કરી લીધેલી છે, એ આપણે આમાં ઉમેરી દેશું અને એને સારી રીતે સાતડી લેશું. તમે જોઈ શકો છો આપણી ડુંગળી થોડીક સતળાઈ ગઈ છે. હવે મેં એક નંગ ટમેટું લીધેલું છે, એ ઉમેરી દેશું અને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે એમાં કાશ્મીરી લાલ મરચું છે 1 ચમચી એક અને આ તીખું લાલ મરચું પાવડર 2 ઉમેરીશું. 1 ચમચી એક ધાણા જીરું પાવડર, 1 ચમચી એક kitchen કિંગ મસાલો, નિમક સ્વાદ અનુસાર. હવે આપણે આ મસાલામાં મિક્સ કરી લેશું. આપણે ટમેટાને થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી એને થવા દેશું. તમે જોઈ શકો છો આપણા ટમેટા સરસ સતળાઈ ગયા છે. હવે મેં આ 1 કપ એક દાળ લીધેલી હતી જે પલાળેલી હતી, એ આપણે આમાં પાણી કાઢી અને પછી ઉમેરી દેશું. તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો ડુંગળી નહીં લેવાની, નકરું ટમેટું વઘારી અને પછી એમાં દાળ ઉમેરી દેવાની. મિક્સ કરી લેશું. આપણે એક કપ દાળ લીધેલી છે તો આપણે 2 કપ એમાં પાણી ઉમેરીશું. બફાવા દેશું. આપણે 3 સીટી થવા દેશું. કુકરનું ઢાંકણું બંધ કરીને હવે 3 સીટી થઈ જાય પછી ગેસ ઓફ કરી દેશું. આપણે દાળ બફાય ત્યાં આપણે પકવાનની તૈયારી કરી લઈએ. પકવાન બનાવવા માટે મેં ઘઉંનો લોટ લીધેલો છે. પકવાન મેંદાના લોટમાંથી બને પણ ઘઉંના લોટમાંથી ને પણ સરસ બને. તો આપણે 1 કપ એક ઘઉંનો લોટ લીધેલો છે, જે આપણે રોટલીનો હોય તે.
એમાં આપણે 1 ચમચી એક જીરું અને 1 ચમચી અજમા નાખીશું. આ રીતે સેજ ક્રશ કરી અને પછી નાખી દેવાના. 1 ચમચી નિમક, 1 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું મોણ માટે. આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, આવી રીતના આપણે આટલું તેલ નાખ્યું હતું એટલું મોણ એટલે સરસ થઈ ગયો. હવે આપણે એમાં એનો લોટ બાંધી લેશું પાણી ઉમેરીને. આપણો લોટ બંધાઈ ગયો છે. આપણે તેલ નાખી અને કેળવી લેશું સરસથી. આપણે રોટલીનો લોટ જે બાંધીએ એ રીતે જ આપણે પકવાનનો લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો, આપણો પકવાનનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતે સોફ્ટ બાંધવાનો. હવે આપણે એને ઢાંકીને 10 મિનિટ માટે મૂકી દેશું. આપણે લોટ બાંધવામાં મેં 1 કપ એક પાણી લીધેલું હતું, તો અડધા કપથી થોડુંક વધારે પાણી આપણે જોયું એટલો લોટ બાંધવામાં. હવે 10 મિનિટ પછી આપણે આપણા લોટને સરસ થઈ ગયો છે અને સરસ રીતે મસળી લેવાનો છે. હવે આપણે આ આપણો ડો તૈયાર છે. હવે આપણે એના પકવાન બનાવી લેશું, વણી લેશું એને રોટલી. તમારી સાઈઝ પ્રમાણે તમને જેવી પસંદ હોય એવી નાની મોટી ગમે એવા આપણે બનાવી શકીએ. આપણે અટાણે મીડિયમ બનાવીશું, નાના પણની ને મોટા પણની. હવે આપણે આ પકવાન વણી લેશું. સીધ લોટ લગાવી ને પછી એને વણી લેવાનું છે. આપણે ઘઉંમાંથી બનાવેલા પકવાન છે, તો આપણે એની ટાઈમ ગમે ત્યારે ખાઈ શકીએ, બાળકોને આપી શકીએ. ચા સાથે પણ સરસ લાગે. ઘઉંમાંથી બનાવેલા છે એટલે કઈ ટેન્શન નથી. મેંદા ના હોય તો આપણે ગમે ત્યારે ના ખાઈ શકીએ. સાઈઝ તમને મનપસંદ હોય એવડી તમે કરી શકો. આપણે હવે આમાં કાણા પાડી લેવાના છે, જેથી કરીને આપણી રોટલી ફૂલે નહીં. તમે ચાકુ કે આવી કાંટાવાળી ચમચી ગમે તેનાથી કરી શકો. તમે જોઈ શકો છો, આપણે આટલી થીક રાખેલી છે, બહુ જાડી નથી રાખવાની, નહીતર આપને તળવામાં થોડીક વાર લાગશે. આછી હશે તો સરસથી પરબારી તળાઈ જશે. આ રીતે આપણે બીજે આ પકવાન પણ કરી લેશું.
આમાં પણ આ વણાઈ ગઈ છે આપણી રોલ પકવાન. હવે આપણે આમાં પણ કાણા પાડી દેશું, જેથી કરીને તે ફૂલે નહીં. તમે હજી હું તમને પાછી બતાવું, બહુ થીક નથી રાખવાની, આપણે આછી જ કરવાની છે આ રીતની. તો આ રીતે આપણા પકવાન બધા મેં વણી લીધેલા છે, તૈયાર છે. હવે આપણે એને તળી લેશું. તમે જોઈ શકો છો, આપણે તેલ ગરમ છે. આપણે એકદમ ફાસ્ટ તેલ ગરમ નથી રાખવાનું, મીડિયમ તેલ રાખવાનું છે ને. આપણે હવે એને પકવાનને તળી લેશું. જો તમે સરસથી વણી હશે તો એમાં તમને કાંઈ પ્રોબ્લેમ નહીં આવે, નહીતર જો વચ્ચેથી આછી હશે તો વચ્ચેથી પરબારી ચડી જશે અને સાઈડમાં તમને તળાતા વાર લાગશે. તો વચ્ચે પછી એકદમ રેડ કલરની થઈ જશે, વધારે તળાઈ જશે. એટલે જ્યારે વણો ત્યારે એ એક ટિપ્સનું ધ્યાન રાખવાનું કે બધી બાજુથી એક સરખી જ વણવાની. બધી બાજુ બે સાઈડ આપણે પલટાવી અને તળી લેવાની છે. જો આ રીતે ગોલ્ડન થાય એટલે આપણે એને બહાર કાઢી લેશું. આ રીતે હું બીજી પણ તળી લઈશ. આપણે હવે આ બીજી તળી, આને કઈ તળાતા વાર નહીં લાગે, ફટાફટ તળાઈ જશે. કેમ કે આછી છે એટલે આછીને કઈ તળાતા બહુ વાર નહીં લાગે. ને ગેસ આપણે મીડિયમ જ રાખવાનો, નથી ફાસ્ટ રાખવાનો કે નથી સ્લો રાખવાનો, મીડિયમ ગેસ ઉપર જ બધી તળવાની છે. તો આપણા બધા પકવાન તળાઈને રેડી થઈ ગયા છે,
તમે જોઈ શકો છો, આપણા પકવાન એકદમ ક્રિસ્પી બન્યા છે. હવે આપણે કુકર પણ ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણી દાળ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તેમાં લીલા ધાણા ભાજી આપણે ઉમેરીશું. એક ચમચી એક આપણે લીંબુનો રસ ઉમેરીશું. તેમાં આપણે લીંબુ અને ટમેટું નાખેલું છે, એટલા માટે હું અહીંયા અડધી ચમચી ખાંડ નાખીશ. જો તમારે ના નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું.
હવે આપણા dalpakwan તૈયાર છે, આપણે એને સર્વ કરી લેશું. આપણા દાળ તૈયાર છે. હવે આપણે દાળ માટે એક સ્પેશિયલ તડકો બનાવીશું. એના માટે મેં એક ચમચી તેલ લીધેલું છે. તેલને ગરમ થવા દેશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે, એમાં એક ચમચી એક જીરું અને કાશ્મીરી લાલ મરચું પાવડર આપણે એમાં ઉમેરીશું. ને એને આપણે આ સેજ હલાવી ગેસ બંધ કરી દેશું. હલાવીને આપણે આ જે દાળ છે એની ઉપર આપણે નાખી દેશું. તો આપણે તડકો મારીને આપણી દાળ તૈયાર છે. આપણે એને ગાર્નિશ કરી લેશું. એના માટે લીલી ચટણી આપણે ધાણા ભાજી અને મરચાની કરીએ ઈ, ને આ મીઠી ચટણી ખજૂર આમલીની. ઉપરથી આપણે ઝીણી સુધારેલી ડુંગળી વેરીશું, લીલા મરચાં. તૈયાર છે આપણું દાળ. તો તૈયાર છે આપણા dalpakwan. આજની રેસીપી તમને કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો. આપણે એને આજે હું અલગ રીતે પણ તમને સર્વ કરતા બતાવીશ. આ રીતે આપણે એની ઉપર દાળ પાથરી દેવાની છે, બધી બાજુ ફેલાવી. હવે આપણે આની ઉપર ડુંગળી વેરીશું, ગ્રીન ચટણી અને મીઠી ચટણી. આપણે થોડીક સેવ ઉમેરીશું. મેં અત્યારે જાડી લીધી, તમે ઝીણી હોય તો એ પણ ઉમેરી શકો. ઉપરથી આપણે લીલા ધાણા ભાજી વેરીશું, મરચું ને ડુંગળી. તો આ રીતે પણ તમે સર્વ કરી શકો.